રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલ સીલ કરવાનો મામલો આજે શરતોને આદિની સુરતમાં તમામ શાળાઓ શરૂ સુરતમાં બી યુ પરમિશનને લઈ એકસો એંશી શાળા સીલ કરાઈ હતી જે શાળાઓએ સાઠ દિવસમાં બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાના શરતે શાળાઓ ખોલવામાં આવી સુરતની વરાછાપુર્ણા સહિતના અનેક વિસ્તારમાં શાળાઓ સીલ કરાઈ હતી આજે શાળા શરૂ થવાની તારીખ હોય તમામ શાળાઓ શરૂ વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાને રાખી આધીન શરૂ નમસ્કાર મિત્રો મારું નામ શિવ મિશ્રા છે હું નાલંદા વિદ્યાલયમાં એજ એકેડેમિક ડાયરેક્ટર ઓફ વર્ક કરું છું આજ રોજ આખા ગુજરાતમાં નવ સત્ર બે હજાર ચોવીસ અને પચીસ ખોલવામાં આવ્યા છે એને પહેલા તંત્રે ઘણા બધા રાજકોટના જે કાંડ થયા એના પછી શાળાઓને સીલ કરવામાં આવ્યા હતા તો આજ રોજ અમારી શાળા ખોલવા માટે શ્રીને પરવાનગી છે કે સાઠ દિવસની અંદર જે કાંઈ તમારી ખૂટું પત્રકો છે એ અમને આપજો એના આધીન બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે અને આ શાળા એક નાલંદા એજ્યુકેશન કેમ્પ નાલંદા વિતરગામે એવી શાળા છે જેને પાસે સંપૂર્ણ ફાયર સેફટી છે અને ઓલરેડી બ્યુપી માટે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગયેલી છે ઓકે એ ઇમ્પેક્ટ ફીના આધીન અમને બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે